હું દીકરો ફોન જોયા કર્યો છે. સારું છે, મજા આવે. હાલો કરો રોટલી થોડી કે બહુ ન્યા થાય ગરમી. હાલો ખાવાનું. હા.
રોટલી?
હા, રોટલી જ ને.
મને બહુ ગરમી થાય, હું ન રોટલી કરું.
કેમ?
ના રે, કરો રોટલી કરવી, મને તો ગરમી થાય. હું તો ના ઓલી જરી મરી થી આવી ને ના ઠંડો પ્રદેશ છે એટલે મને ગરમી થાય. હું ના હું કઈ રોટલી બોટલી કરે નહીં.
કેમ?
નહીં, હું તો જો આ હા, ગરમી થાય.
ગરમી થાય એમ? આમ આ બધું જૂના જમાનાનું ભૂલાઈ ગયું. ગરમી થતી હતી અને જાતા ભૂમલા ભાણા ઓલા ગાંડા બાવળના પરડા વીણવા જાતા ને એ બધું ભૂલાઈ ગયું. ના ગરમી નહોતી થતી કે?
એ સમય હતો તો એ કર્યું. હવે હું કહેતું નહીં, જરા મરી ગઈ છું.
હાલો.
એ તમે કરો જા હોટ.
આને છે ને હવે મારે ચડાવવા ડાસા પડને ડુંગરે, ખબર પડે કેમ થાય ત્યાં ગરમી થાય કે કેટલી ટાઢું છે. જરી મરી જરી મરી કર્યા કરે છે તે.
તે જરી મરી થી આવી, જરી મરી કહું ને તો બીજું હું કહું?
કે આ આમ બધું એસન ફેશનમાં હાલવાનું છે, કામ નથી કરવાનું કઈ.
તે ન્યા રહેતા હોય એ પ્રમાણે રહી આયા.
આ આવી ગયું આપણું ભારત. ભારતમાં રહેતા હોય ને એમ રહેવા શીખો. આ બધું મૂકી દો, ડાબલા કાળા પહેરાય.
લે તો પણ મને ઈ ન ફાવે હવે. હોટ તમે એવું કર્યા કરો.
આ હોટ હોટ કરે તો એ કઈ છે કઈ કૂતરું ભૂણું વોટ વોટ હું વોટ વોટ હું.
હોટ ન કહું બીજું હું કહું?
હારે તું
એક ધારા મને સીંજા કરો કામ તે.
પણ આમાં ક્યાંય હું કઈ ભાવતી જ નથી વોટ વોટ કરવાનું. કે વોટ કોને કયો તો?
એ વોટ કહેવાનું હોય એવું ના કૂતરાને ને એને નો વોટ કહેવાય.
એટલે વોટ એટલે હું તમે અંગ્રેજી ભાળો છો?
તો મને અંગ્રેજી આવડે તો અંગ્રેજી જ બોલું ને. આ તો અહીંયા આવી તો તમારે યાર ગુજરાતી થોડું થોડું બોલવા મળી હવે, નહીંતર હું તો અંગ્રેજી જ બોલું. મને મોઢે કડાટ આવડે અંગ્રેજી.
એમ?
હા.
અરે વાહ, આવી ગયા હો હવે.
આવી, હા, એટલે તો તમને કહું છું, તમારે આવું હોય ત્યાર થઈ જજો મારી હારે.
પણ આવું મને વોટ ને એવું ન આવડે તો હું કરું?
એ બધું શીખી જાઓ. વોટ ને કરી આવડે,
મારા ભાઈને શીખવાડ્યું કે નહીં? મારા ભાઈને એવું શીખવાડ્યું?
એને ઈ ન શીખે, હું બધું શીખી જાઉં.
વાહ, ધન્યવાદ.
મને હા, મને સસમા હાદા ન ફાવે.
આ કાળા ડબલા પહેરો.
કાળા ને એક એક મહિનો પહેરવાના, કાઢીને બીજા પછી લેવાના.
આ કાળા ડબલા પહેરવા, ડબલા કહેવાય ને?
નહીં, ચશ્મા કહેવાય.
ચશ્મા દાને થોડા હોય એને કહેવાય.
એ છે ને ઈ ચશ્મા એને કહેવાય ને આને કે ઓલું કઈક કહેવાય.
હા. કેવું?
એવું કઈક, એવું લોકન એવું કઈક કહેવાય આને.
એવું કહેવાય?
એ હા.
પેલા ઓલા તમને ખબર ઓલા ઘાણીએ ઢાંઢા હાલતા, એના કાળા ડાબલા પહેરાવતા.
હું? હા. હા, એને પહેરાતા ને.
હા.
ઈ પેલા એને પહેરાતા, હવે માણા હવે વોટવાળા પહેરે.
હવે આ તો હોટ વાળા પહેરે. શાબાશ, સરસ લ્યો.
ને ડુંગરે ભારા લેવા જાતા ને આ ને તે ને એવું સંભાળીએ ને તો ઈ બધું યાદ આવી જાય.
આવે ને યાદ?
ભૂલાય થોડું યાદ તો રખાય, ભૂલાય નહીં હો, કોઈ દી ન ભૂલાય.
એવું હા, એમ યાદ રાખજો હો. હા. હા. તો પછી
પણ એ તો જેવો દેહ એવો વેહ બસ કરવો પડે, માણાને હારે રહેવું પડે.
ઠીક. માણા કે કે દેહ મૂકી પણ વેહ ન પણ આ વેહ મૂકી દીધો ડાબલા પહેરી લીધા.
દેહ ન મૂકે. વેહ મૂકવો પડે. અને પછી માણા આપણે બોલ્યા કરીને આપણું તો પછી આપણને એમ કે "જો કેવા છે એમ કે, એટલે પછી એની ભાષા બધી થોડી થોડી શીખવી પડે.
ઠીક, આ અનુભવ છો એમ ને તમને?
હા, બહાર જાય તો થાય ને.
ઠીક,
એટલે હું તમને કહું છું, તમારે ત્યાર થઈ જાયજો. મને આ જાજુ નહીં ગમે, આ ન ફાવે જાજુ.
હમણાં વહી જાવું છે.
હા, તો તમે ત્યાર થઈ જાયજો. ના કેટલો ઠંડો પ્રદેશ છે.
હમ.
હા, આ તો જોવો, આમ હવાય જોવો, મને ઉભરાય નીકળી જોવો અહીંયા.
મને તો અહીંયા આવ્યા પછી.
એ હા.
હું રાડી નાખો છો ક્યારના?
એ હું જોની આ મને મારી હારે કેવી ના ભેજા મારી કરે.
હું થયું?
આ જો ને, આ એમ કે કે હું ઝરી મરી કે આવી ઝરી આપણે આટલું લાવ્યા નહીં કાંઈ.
પણ હું ચોકલેટ
એક મિનિટ, ખમો, હું ઝરી મરી?
ભગવાન ઈ કે હું ઝરી મરી થી આવી એમ, હું ઝરી મરી ગઈ હતી.
જરી મરી ગઈ હતી.
એ ઝરી મરી ની, જર્મની.
જર્મની.
હા.
હું તો જરી મરી જરી મરી કરું હું તો.
હા, તે ત્યાંથી અમારે હાટુ કઈ લાવ્યા?
હવે લાટ લાવી હતી, એટલી ચોકલેટ લાવી હતી.
ક્યાં છે?
પણ ઈ ના ઠંડો પ્રદેશ ને ન્યા કાકરા જેવી હોય ના, અહીંયા અડધે આમ પહોંચ્યા ને જો ફોન આવ્યો, લે ઘડીક ખાઈ.
હા.
તો ઝરી મરી થી ફોન આવ્યો એને.
હા.
હા.
તે આ કટ કરી નાખું, લે નથી વાત કરવી ઘડીક.
હા, બસ.
એ તે પછી અડધે આવ્યા ને તા તો બધી આમ લેબા જેવી થઈ ગઈ, લાળો વાલે એવી.
તે નાખતા આવ્યા.
કે હા, મેં કે આ થોડી લેવાય. તો પછી
ઈ ચીકણા ચીકણા ચીકણા.
તમે બધા ન કહો આવી હું લાવ્યા ચોકલેટ?
ઈ તો આમ ફ્રીજમાં મૂકી દે તો પાછી જામી જાય.
એવું મને ન ખબર પડી, હું તો મને
જર્મની નો ને એવું ખબર ન પડે.
હા, ન ખબર પડે.
ખોટું બોલે, કાંઈ લાવ્યા નહીં હોય.
હવે હું કરું? મને એમ થયું કે મને કહે કે આવી હું લાવ્યા હતી, મેં ફેંકી દીધી નાથી.
વિમાનમાં
વિમાનમાંથી હેઠી જવા દીધી, જે ગામમાં ગઈ હોય ગામમાં.
વિમાનના બારણા ખુલે?
હા.
ઉપર ઉડતા યાર ખુલે બારી?
હા, એ જરીક ટાઈટ કરી નાખી દીધી.
હે.
આખો નો હવા ભરાઈ જાય મેં તો વિમાન.
આખું ખોલીએ ને તો હવા ભરાઈ જાય તો વિમાન ડોલવા મળે.
હા.
એટલે એક જરીક તડ કરી.
આ વિમાનમાં નહીં બેઠા હોય, ખોટું
ઈ ખોટું બોલે ને વિમાનમાં થાય કે બારી
તો જરી મરી એમને મવાય.
તો બારી ન ખુલે વિમાનની?
વિમાનની બારી
એ પણ ઉતરી હતી ન ખુલે.
હા.
તો તઈ મેં ફેંકી દીધી.
એરપોર્ટ ઉપર ફેંકી દીધી.
હા, ઈ નાખી ઘા કરી દીધો, ઉતરીને તરત જાય ગઈ હોય.
તરત જ ઈ એરપોર્ટમાં નતા ઉતર્યા, ખેતરમાં ઉતર્યા.
એ ઘડીક ઊભું રાખ્યું હતું, બીજા વિમાન ઊભા થા ને તે વચમાં ઘડીક ઊભું રાખ્યું હતું.
હા.
એના જગ્યા થાય સ્ટેશનમાં.
એટલી એનામાં ભેજો કેટલો છે એમ
એમ સ્ટેશનમાં જગ્યા થાય તે વિમાન ના જાય ને તો ત્યાં નાની ઘડીક ઊભું રહ્યું.
વિમાનના પૈડા. વિમાનના પૈડા ને ટ્રેનના પૈડા ઓછા ફરે, પણ આ ઝરમરી વધારે ફરે.
સાચી વાત છે.
ઝરમરી તો.
હા, કેદી પાછા જાવ છો?
હવે હમણાં જ વહી જવાય, ગરમીનું આમ જો હું ઉભરાય નીકળે ઓળાય તો જો મને
ત્યાં તો તમે કાંઈ નહીં થતું હોય.
નહીં ના, કેટલો ઠંડો પડે.
કાંઈ ન થાય, આ ડાબલા પહેરી રાખે ને આટા માર્યા.
ને આમ ફોન ઘુમાડ્યા કરું ને ના છે ને એમાં મને કે રોટલી કરવા હાલો, રોટલી કર. હવે ગરમીની હું રોટલી કરી શકું? ત્યાં રોટલી છે ને ત્યાર મળે.
હા.
ખાલી હેકવાની જ હોય.
હા.
ચાર રોટલી વણેલી લઈ આવી.
તો શાક એ તૈયાર મળતું હશે ને?
શાક એ તો આપણે બનાવવું તો બનાવીને ત્યારે લઈ આવે.
હા,
એમ એ બધું ક્યાર લાવીને જ ખાય છે.
હા.
એટલે દળાઈ નીકળ્યું.
તે જોઈ ઉભરાય, મેં કીધું મારે ઝાઝું નથી રોકાવું. વયું જાવું.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને
કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આ બેન આવ્યા છે જરી
જય શ્રી કૃષ્ણ.
જાઓ તમે જર્મની ઉપડો.
આ ઉપડું હોય બીજું હું.